તો રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. બીજી તરફ પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા હવે પડતા પર પાટું જેવી સ્થિતિ છે. ખેડૂતો સવારથી જ ખાતર મેળવવા માટે લાઇનમાં ઊભા રહીને કંટાળી ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે ખાતરના ભાવ વધે છે, પણ ખેડૂતોને પાકમાં પોષણક્ષમ ભાવ નથી મળતા.
કેન્દ્ર સરકાર દ્વારા રાસાયણિક ખાતરની અંદર ભાવ વધારાને લઈને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ખેડૂતો શું કહી રહ્યા છે તે જાણવાનો પ્રયત્ન અત્યારે news capital ગ્રાઉન્ડ ઉપર પહોંચી છે. આપણે અહીંથી સીધો જ સંવાદ થરાદ તાલુકાના ખેડૂતો સાથે કરીશું.
અને આની સાથે સાથે આ બસોથી ચારસોનો એક ભાવ વધારાનો જો મેસેજ આવ્યો છે, ખરેખર કઠિન પરિસ્થિતિમાં ખેડૂત પસાર થઈ રહ્યો છે અને પડતા ઉપર પાટું થાય એવો ઘાટ ઘડાઈ રહ્યો છે. અમે હંમેશા કહેતા આવીએ છીએ કે ભાજપ સરકાર એ ખેડૂત વિરોધી સરકાર છે, એનો દાખલો છે એ અત્યારે સાચો પડી રહ્યો છે. મારી સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોને ડીઝલમાં અને અન્ય ખર્ચાઓમાં પણ ખેતી પોસાતી નથી. આવક ડબલ કરવાની આપ વાત કરો છો તો ખરેખર આ તમે ડબલ ભાવ કરી અને આવક ડબલ કરવાની વાત કરો છો કે આવક ઘટાડવાની વાત કરો છો? આ ગેરવ્યાજબી છે. તાત્કાલિક ધોરણે આવા ખાતર વધારા ન કરવા જોઈએ. ભાવ વધારવા હોય તો ઘણા બધા મોટા બિલ્ડરો છે, અન્ય બે નંબરના લોકો છે, એના ભાવ વધારો ને ખેડૂતો જોડે તમને ખાતર વધારાનો ભાવ લેવાનો કેમ આમ ચાન્સ મળી રહ્યો છે?
જી, ચોક્કસથી તો ખેડૂતો કહી રહ્યા છે કે ખાતર આપો પરંતુ ભાવના વધારો. આપણી સાથે અહીંના બીજા પણ સ્થાનિક ખેડૂત છે, શું કહેશો ભાવ વધારાને લઈને? આ રાસાયણિક ખાતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ભાવ વધારો કરવામાં આવ્યો છે,
ભાવ વધે એ ખરેખર યોગ્ય નથી એમ. ખેડૂતોને હાલ ઓછા ભાવ મળે અને પાક પણ પાકનું ઉત્પાદન એ ઘટ્યું કરીને પાછળથી જો પાકનું ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડતો હોય ને એમાંય સરકાર જો રાસાયણિક ખાતરના ભાવ બસો ચારસો બેગે વધારી દે તો આ ખેડૂતો માટે યોગ્ય નથી એમ.
આ ભાવ વધારો ખાતરમાં થવો ન જોઈએ. જે ભાવ છે એ બરોબર છે, વધારો ભાવ થવો ન જોઈએ અને ખાતર પૂરતા પ્રમાણમાં આપવો જોઈએ ખેડૂતોને. અત્યારે ખાસ જરૂર છે ખેડૂતોને ખાતર, યુરિયા હોય, ડીપી હોય, બધો ખાતર પૂરતો પ્રમાણમાં આપવો જોઈએ અને ભાવ વધારો ન જુએ હોવો જોઈએ.
શું માંગ કરો છો કે સરકાર પાસે કે ભાવ વધારો ન થવો જોઈએ? કેમ?
ભાવ વધારો એમ ન થવો જોઈએ. અત્યારે ભાવ બીજા કોમોડિટી વસ્તુમાં ઘટ્યા છે, એરંડો ઘટ્યો, જીરો ઘટ્યો, બધી વસ્તુ ઘટતી જાય છે અને ખાતરમાં ભાવ વધતા જાય છે. એ પોસાતો નથી ખેડૂતને. અત્યારે ભાવ વધવો ન જોઈએ.
જી, ચોક્કસથી તો તમામ ખેડૂતો કહી રહ્યા છે કે ભાવ વધારો ન થવો જોઈએ. વાત કરવામાં આવે છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની તો વારંવાર ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે કે ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી, ત્યારે ખેડૂતો સરકારને લેખિત પણ રજૂઆતો કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની બેદરકારીના કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહેતું નથી. અને હવે જે ભાવ વધારોનો પ્રશ્ન જે સરકારે ઉકેલ લાવ્યો છે તેને લઈને પણ ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તો જો ખેડૂતોને એક બાજુ યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં ન મળવાના કારણે ખેડૂતોને પાકની અંદર પણ ભારે નુકસાન થતું હોય છે, સાથે જ એમને જે આવક ખેતીમાંથી પેદા કરવાની હોય છે તેમાં પણ ઘટાડો જોવા મળતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જો હવે રાસાયણિક ખાતરમાં ભાવ વધારો થાય તો ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો પણ વારો આવશે. એટલે કે ખેડૂતો પણ અત્યારે એક બાજુ ખેડૂતોએ રોષ પણ દાખવ્યો છે કે જો ભાવ વધારો કરવામાં આવશે તો ખેડૂતો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. Mit Dave, news capital, Banaskantha.